યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો ફાઇનલ મિત્રો, જો આપણે લીમડાના સાંયે બેસી ગયા છીએ. તડકા એવા પડે છે, તો જો લીમડાનો ઠંડો પવન આવે છે અહીંયા. એ છે આપણી તુર, કેવી છે જરા કોમેન્ટ બોક્સમાં લખજો. એ જો તુર દેખાય છે તમને. એ છે આપણી ડુંગળી. તો કેવી ડુંગળી છે જરા કોમેન્ટમાં કહેજો. તો મિત્રો, જો હવે આપણે અહીંયા આવી ગયા છીએ. એ આપણું પાણી આવે છે ને ડુંગળીમાં તો પાણી પણ આપણે વાળી રહ્યા છીએ. જો આમાં પાણી લગન જાય છે. એ છે આપણી ડુંગળી. તો ડુંગળી પણ આવી ગઈ છે હો. હજી નાની નાની છે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બીજી ડુંગળીએ. એમાં જુઓ તમે ખાલી, લોદર બધા ઢળી ગયા છે. જુઓ, જુઓ તમને લોદર બધા ઢળી ગયેલા દેખાય છે. ઓહો મિત્રો, જુઓ તમે ખાલી આપણું પાણી અહીંયા કૂવામાં પાણી આવે છે. જુઓ, નાખી છીએ તો કેટલું કેટલું પાણી આવે. આ છે આપણો કૂવો. અને એ કઈ ગાડી કહેવાય જરા કોમેન્ટમાં કહેજો. પાછળ જતા છે. જુઓ, એ કઈ ગાડી છે જરા કોમેન્ટમાં કહેજો. અને આવું હાથી કોની કોને નાસે એ જરા કોમેન્ટમાં કહેજો. જુઓ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ હવે આપણે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.